ચાલુ જ છે, જો લાઈવ જ ચાલુ કર્યું છે. જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page પર હું વૃંદા પાટી આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ લાઈવ જોઈ રહ્યા છો. આજ બેક ટુ બેક લાઈવ કરી રહી છું, કારણ કે નેટવર્ક ઇસ્યુ થાય છે, વિડીયો નથી મુકાતો, એટલે લાઈવ જે છે કરી રહી છું. લાઈવ ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ જે બ્રહ્મપુરી નંબર 1 કહેવાય છે ત્યાંથી અમારું લાઈવ છે. અને આપ સૌ જાણો છો કે હું અવારનવાર દ્વારકાથી આપણે દ્વારકાના ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ જે છે એમનું લાઈવ કરતા રહીએ છીએ. થોડા દી પહેલાં આપણે જે બળેવ પૂનમ હતું, શ્રાવણી પૂનમ, કે ત્યારે સમૂહમાં બધા એક સાથે મળીને પુરુષો જનોઈ પહેરતા હોય એ લાઈવ આપણે કરેલું હતું. હવે આજે આપણે લાઈવ કરીએ છીએ કે આજે બ્રહ્મપુરી નંબર 1 ખાતે જે છે એ સમૂહ શીતળા ભોજન, આજે શીતળા સાતમ, થોડી વાર પહેલાં આપણે શીતળા માતાજીનું મંદિરની પણ આપણે લાઈવ કર્યું, ત્યાંથી મેળાનું પણ આપણે જે આખો માહોલ જોયો. અત્યારે આપણે લાઈવ છીએ બ્રહ્મપુરી નંબર 1 પરથી, કે જ્યાં ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિનું સમૂહ ભોજન છે. અને મેં ઉપર કેપ્શન મૂક્યું છે કે જ્ઞાતિની અંદર એકતા રહે, સંવાદિતા રહે એ માટે થઈ શીતળા સાતમનું આજે ઠંડુ ભોજન જે છે એ ઠંડુ ભોજન જે ગઈકાલે રાત્રે બનાવવામાં આવે છે, જેને રાંધણ છઠ આપણે તહેવાર કહીએ છીએ. તો આપણી સાથે મહિલા મંડળની બહેનો, કઈ રીતે ગઈકાલે આ બધી તૈયારીઓ કરવામાં આવી હતી?
આગલે દિવસે શ્રાવણ વદ છઠ એટલે કે રાંધણ છઠના આપણે અહીં ગુગળી બ્રાહ્મણ 505 વ્યવસ્થાપક સમિતિ દ્વારા ટાઢી સાતમની નાત કરવામાં આવે. તેમાં આગલે દિવસે રાંધણ છઠના દિવસે દ્વારકાની ગુગળી બ્રાહ્મણની બહેનો ને મહિલા મંડળ સાથે મળી અને અહીંયા રાંધવા આવે છે. પૂરી વણે, બધું આઈટમો બનાવે. આજનો મેનુ આપણું રાખેલું છે ઘીની પૂરી, મોહનથાળ, ફરસી પૂરી, કાજુ કારેલા, રાઈવાળા મરચાં, સલાડ, દહીં વગેરે આઈટમો રાખેલી છે. એમાં આ બધું જ આઈટમો અમારી કારોબારીની બહેનોએ બનાવેલ છે. 1.5 જ કલાકમાં 60 કિલો પૂરી અમે વણીને દેખાડ્યું હતું. આ બધું આ મહિલા મંડળના સહયોગથી અને જ્ઞાતિ વ્યવસ્થાપક સમિતિના સહયોગથી આ બધું થાય છે. સાથે સાથે જ્ઞાતિનો પણ આટલો જ સપોર્ટ મળે છે અને આટલી જ સાથ આપે છે, ત્યારે આ મહિલા મંડળ પણ આ સારું કાર્ય કરી શકે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું અમદાવાદથી અહીંયા સાતમ આઠમ કરવા આવી છું, પણ કાલે મને જે અહેસાસ થયો છે, હું અહીંયા પૂરી વણવામાં આવી હતી, પણ મને કાલે જે અહેસાસ થયો અને મેં જોયું કે દ્વારકાની મહિલા મંડળનો જે આ મહિલાઓનો કાર્યક્રમ હતો ટાઢું બનાવવાનો, એમાં અનેરો ઉત્સાહ હતો અને ન ભૂતો ન ભવિષ્યતિ. એમ થાય કે આનું મારે વર્ણન કેવી રીતે કરવું? એટલો બધો સંપ અને એટલી બધી સ્વચ્છતાથી અહીંની બધી મહિલાઓ કાર્ય કરી રહી હતી કે એના વર્ણન કરવા માટે મારા પાસે કોઈ શબ્દ જ નથી. અવર્ણનીય છે આનું અદ્ભુત જે હતું કાલનું જે દ્રશ્ય, મહિલાઓ બધી જે ઉત્સુકતાથી પૂરી વણી રહી હતી અને બીજી બધી મહિલાઓ એને સાથ સહકાર આપી રહી હતી. જય દ્વારકાધીશ.
જોઈ રહ્યા છો એ રીતે બધા જ જે રીતે જોઈ રહ્યા છો, સૌ સૌના ગ્રુપની અંદર સૌ કોઈ જે છે પ્રસાદ લઈ રહ્યા છે.
આપણે યથાશક્તિ જે આયોજન થાય છે કે દરેક જ્ઞાતિજન લઈ રહ્યા છે અને જ્ઞાતિ દ્વારા આવા ઉત્કર્ષના કર્મ કાર્ય થતા હોય એવી વ્યવસ્થાપક સમિતિ કે જે કોઈ એના કરતા હરતા હોય એમને ધન્યવાદને પાત્ર, સાધુતાને પાત્ર છે. અસ્તુ, જય દ્વારકાધીશ. એમાં છે, આમાં જો વસ્તુમાં જોઈએ તો પેલે જ આપણે રાઈ જીરાવાળા મરચા, સંભાર, કાજુ કારેલા, મંદિરમાં જે દેશી ઘીની પૂરી થાય છે એ ફરસી પૂરી, આગળમાં માવાનો મોહનથાળ, ચંપાકલી ગાંઠિયા, એની આગળ જાશું તો અહીંયા આપણે માવા બદામની એમ કરતું જવું. ચાલો, આ કાજુ કારેલા, આ મંદિરની પૂરી, બરોબર, આ ફરસી પૂરી, બદામ પિસ્તાની બરફી, આ માવાનો મોહનથાળ, આ ચંપાકલી ગાંઠિયા, આ પૌવાનો ચેવડો, સેવ તીખા, શક્કરપારા, જીરાવાળા ખારા. આમની સાથે દહીં, ઉપર ખાંડની અને મીઠું જે કંઈ હોય એ વ્યવસ્થા, અને આગળ મગનું અને ગાજરનું સલાડ. તો લગભગ લગભગ 12થી 13 આઈટમ આમાં થાળીમાં ન સમાય. આ જે છે ફણગાવેલા મગ, સલાડમાં ફણગાવેલા મગ, ગાજર, ટમેટા, મરચા, અન્ય વસ્તુઓ સાથે પૂર્ણ જે કંઈ છે એ પ્રસાદની પૂરી થાળી આપ જોઈ શકો છો. જય દ્વારકાધીશ.
તો ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિનું હંમેશા એટલે લાઈવ કરતી હોઉં છું કે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિનું એટલા માટે હું હંમેશા લાઈવ કરતી હોઉં છું કે કાંઈક ને કાંઈક તમને નવીન જોવા અને જાણવા મળતું હોય છે. એમાં જ્યારે સમૂહનું કાર્ય હોય છે તો એ પણ કંઈક ને કંઈક યુનિક સાથે, કંઈક ને કંઈક નવીન સાથે, તો સમાજ એક સાથે આવી રીતે અહીંયા ભોજન કરવા આવે, એક સાથે રહે તો એમાં સંપ વધે. ખાસ રાજકોટથી આપણી સાથે
કે અમે અમદાવાદ ગૌરવની વાત છે કે અમે આ ટાઢું અમારે બનાવવું નથી પડતું ને અમે ઓન the spot આવીને અહીંયા ખાઈ શકીએ છીએ. તો thank you so much Gugli બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારકા 505ને thank you so much.
જ્ઞાતિ, ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના એક વાત છે, લોકોએ દરેક લોકોએ જાણવા જેવી છે.
હા, ખરેખર બિરદાવવા લાયક છે કે અમે આવી રીતે જર્ની કરીને અહીંયા આવીએ છીએ, અમે કંઈ બનાવવું નથી પડતું ને અમે અહીંયા ડાયરેક્ટ તૈયાર ભાણે જમી રહ્યા છીએ, એના માટે thank you so much.
આપણી સાથે રાજકોટથી નીતિશ શાસ્ત્રીજી રેગ્યુલર દ્વારકા ટુડેના લાઈવ જોઈ છે, એટલે તમારા માટે બે શબ્દ dwarka today માટે બોલો.
જય દ્વારકાધીશ. આમ તો અમારી જેવા માટે જે રાજકોટ હોય, અમદાવાદ હોય, એના માટે આ dwarka today એવો જરિયો છે કે જે અમે સખત દ્વારકાના ટચમાં રહી શકીએ છીએ. સખત ભગવાન દ્વારકાધીશનું અમને સાનિધ્ય પ્રાપ્ત થાય આના લીધે. તો હું ખૂબ ખૂબ દ્વારકા ટુડેનો આભારી છું, કારણ કે જ્યાં હોય અમે ત્યાંથી આ ખોલીએ, લાઈવ આવવા માંડે, દ્વારકાના દર્શન થાય, દ્વારકાનાથના દર્શન થાય, દ્વારકાધીશની ધ્વજાજીના દર્શન થાય. તો આવો અદ્ભુત અનેરો લાવો, ભલે દ્વારકાથી 200-500 કિલોમીટર છેટા હોય તેમ છતાં પણ અમને જાણે દ્વારકામાં જ રહી એવો અનુભૂતિ થાય છે. તો એ બદલ હું દ્વારકા ટુડેનો ખૂબ ખૂબ આભારી છું. જય દ્વારકાધીશ.
સાથે નીતિશ શાસ્ત્રી છે, હંમેશા રેગ્યુલર દ્વારકા ટુડેના લાઈવમાં જોડાતા હોય છે, એટલે મને થયું કે આપણે એમના પાસે dwarka today વિશે પણ થોડું જાણીએ. તો આ જ્ઞાતિ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિનું સમૂહ જે શીતળા સાતમનું ભોજન કે દરેક જ્ઞાતિ, હજુ તો ભીડ ઓછી છે કારણ કે 12 વાગ્યાથી આ ભોજન શરૂ થઈ ગયું હતું, એટલે મોસ્ટ ઓફ 50% જ્ઞાતિ જે છે જમી ચૂકી છે. સૌ પોતપોતાના સમય પર આવતા હોય છે, એટલે 12 વાગ્યાથી કરી અને 2:30 વાગ્યા સુધી આવી જ રીતે ભોજન જે છે આવી રીતે આમ ચાલુ હોય છે. સમૂહ ભોજન બધા એક સાથે મળી અને ભોજન કરે છે. જ્ઞાતિની અંદર મેઇન વસ્તુ છે કે એકતા રહે, સંવાદિતા રહે, લોકો એકબીજાથી હળે મળે. તહેવારોના દિવસો છે તો લોકો સાથે મળે, ભેગા મળે અને ગ્રુપની અંદર એક તમે જોવો છો કે દરેક પોતાના ટોળા કરીને જમવા બેઠા છે, તો એ પણ એક લાવો છે. અને ફરીથી મળીશ આવી જ લાઈવ સાથે. હવે આપણે 2 દિવસ લાઈવ જ કરશું કારણ કે સ્ટોરી અપડેટ થતી નથી. આપણી સાથે અમદાવાદથી અતુલભાઈ અમદાવાદની સ્પેશિયલ જે સાતમની.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હું દરેક સાતમ આઠમ કરવા દ્વારકા આવું છું. ખૂબ અહીં દ્વારકામાં મજા આવે છે. દ્વારકાની ગોકળી જ્ઞાતિ ખૂબ સરસ આયોજન કરે છે. ખાવા પીવાની બધી ઘણી મોજ છે. એટલે કહેવત છે ને, માગે 20 આપે 30. જય દ્વારકાધીશ.
જસમીનભાઈ આપણી સાથે, જસમીનભાઈ ભટ્ટ. જસમીનભાઈ, મને બહુ જ યાદ છે, કારણ કે મારા કઝિન બ્રધર છે. અમે નાના હતા ત્યારે રાંધણ છઠના દિવસે, જ્યારે અમે નાના હતા, મારા કઝિન બ્રધર છે, જ્યારે અમે નાના હતા ત્યારે વાસુબા અને અમારા ઘરની મહિલાઓ લગભગ રાંધણ છઠના દિવસે સાંજે 4-5 વાગ્યાથી બધું જમવાનું બનાવવાનું ચાલુ થઈ જાય અને રાત્રે 11, 11:30 સુધી જમવાનું જે છે બનાવતા હોય છે. ત્યારે આજે તમારી વહુને કાંઈ જ બનાવવું નથી પડતું, એ માટે બે શબ્દ.
અત્યારે એકચ્યુઅલી જોઈએ તો આ જ્ઞાતિની વ્યવસ્થા આની ખૂબ સારી છે અને છેલ્લા એમ સમજો ને કે દસેક વર્ષ ઉપરથી આ અમારી જ્ઞાતિની અંદર આ ચાલુ કર્યું છે કે કોઈ બૈરાઓને કોઈ તહેવાર પ્રેમથી માણી શકે અને કામનો લોડ ઓછો રહે અને બૈરાઓ તહેવારનો પૂરેપૂરો આનંદ ઉઠાવી શકે એવી સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને બધી વસ્તુ પરંપરાગત જ છે કે જે ઠંડુ ખાવાનું હોય એના માટે બધી વસ્તુ આગલે દિવસે જ કે આજે, અને એની અંદર પણ જે આપણે ઘરમાં એટલી આઈટમ ન બનાવીએ એના કરતાં પણ વધુ અહીંયા બનાવ્યું છે.
પાછી એક આઈટમ નથી, 7થી 9 આઈટમ છે.
અને બીજી વસ્તુ એ કે આજના દિવસે અમારામાં એમ કહેવાય છે કે તાવડો ન મૂકે કે તળેલું ન ખાય, એટલે ક્યાંય કોઈ રસોઈની અંદર તહેવાર આના વગર થાય નહીં તો શું કરવું? એટલે જે આગલે દિવસે આ બધી વસ્તુનું આયોજન કરીને ખૂબ સરસ મજાનું આયોજન અમારી જ્ઞાતિએ કર્યું છે આ.
એટલે આજની જનરેશનને મતલબમાં જલસા છે. તો ફરીથી મળીશ આવા જ કોઈ લાઈવ સાથે, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya, સૌને જય દ્વારકા.